નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર દેશની જ્યારે સત્તા મળ્યાના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યું છે, તો ડભોઈ તાલુકામાં પણ આ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને ડભોઈ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ વડજ ગામે પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે મામલતદાર ડીવી ગામિતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ડભોઈ પોલીસ સ્ટાફ દ્વારા પરેડ યોજવામાં આવી. ડભોઈ Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત કોલેજમાં C N P F Art and Science College campus ખાતે શશિકાંતભાઈ પટેલ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. નગરપાલિકા ખાતે પ્રમુખ બિરેન શાહ, આ સહિત ડભોઈ નગર તાલુકાની તમામ શાળા, સરકારી કચેરીઓ ખાતે આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું. તો ભારે આનંદ અને ઉત્સાહ સાથે ઠેર ઠેર દેશભક્તિના રંગ જોવા મળ્યો. તાલુકા કક્ષાનો કાર્યક્રમ સહિત વિવિધ સ્થળોએ યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં રામભક્તિનો રંગ પણ જોવા મળ્યો. પ્રજાસત્તાક પર્વની ઉજવણી બાદ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યા. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં માજી સૈનિકોનું અને શાળાના બાળકો, ઉત્તમ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તો આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, ટીડીઓ તેજલબેન, વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ, હંસાબેન રાઠવા, પીએસઆઈ ડીકે ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વડજ પ્રાથમિક શાળા ખાતે ડભોઈ તાલુકાનો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત આપણા વડજ ગામના માજી સૈનિકોનું સન્માન પણ કરવામાં આવ્યું અને એની સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. પ્રજાસત્તાક દિન નિમિત્તે ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એની સાથે સાથે નાગરિકો પોતાના ફરજોનું પણ વહન કરે એવી સમગ્ર નાગરિકજનોને અપીલ છે.